નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો 135 તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ સુરત સિટીની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. જેની અંદર જોવા જઈએ તો સુરતની અંદર વહેલી સવારે જ મિત્રો 8થી 10ની અંદર માત્ર 2 કલાકમાં 5 ઇંચ વરસાદ પડતા જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ પણ સર્જાણી હતી, જેને લઈને સુરત શહેરની તમામ શાળાઓ જે છે વિસ્તારમાં આવેલી છે, અસરગ્રસ્ત વિસ્તારમાં, જેમાં બાળકોને મિત્રો રજા આપી દેવાની જાહેરાત કરી દીધી છે. આજના કરેલી હતી. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે બંગાળની ખાડીવાળી સિસ્ટમ હજુ પણ એક્ટિવ છે અને તેને લઈને આગામી સમયમાં ગુજરાતની ઉપર હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદનો ખતરો છે. મિત્રો, ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગે પણ 29 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપી દીધી છે. આ બાજુ બંગાળની ખાડીમાં હજુ પણ બે સિસ્ટમો મિત્રો એક્ટિવ થઈ રહી છે અને આ સિસ્ટમો મિત્રો ખૂબ જ મોટી અને ભયાનક છે, જેને લઈને ગુજરાતની અંદર ભારે પૂરની સ્થિતિ જોવા મળશે. નર્મદા નદી છે, તાપી નદી છે, મહી નદી છે, આ નદીઓની અંદર ભારે પૂરનું સંકટ આગામી સમયની અંદર જોવા મળવાનું છે. ગઈકાલે મિત્રો આમ જોવા જઈએ તો ચોમાસું પણ મિત્રો જમ્મુ કાશ્મીરની અંદર પ્રવેશ ચૂક્યું છે. હવે મિત્રો રાજસ્થાનના કેટલાક ભાગોની અંદર ટૂંક સમયની અંદર જ ચોમાસું સમગ્ર ભારતને કવર કરી લેશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું આજે કયા કયા જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી છે, તેમજ મિત્રો આગામી 15 દિવસ સુધી ગુજરાતમાં કેવી વરસાદને લઈને આગાહી છે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી સિસ્ટમો સતત મિત્રો એક્ટિવ થઈ રહી છે, જેને લઈને ગુજરાત તરફ મિત્રો આ સિસ્ટમો આવી રહી છે. અહીંયા તમે જોઈ શકો છો આજે છે 24 તારીખ અને આજે 24 તારીખે જ મિત્રો એક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને એક સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર સ્થિત છે, જેને લઈને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, આ જિલ્લાની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો એ 24 તારીખનો મેપ છે અને 24 તારીખના મેપ પ્રમાણે તમે જોઈ શકો છો ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદને લઈને મોટું એલર્ટ મિત્રો આપવામાં આવ્યું છે. ખૂબ જ ભારે વરસાદ છે આગામી સમયની અંદર ગુજરાતની અંદર પડી શકે છે.
આ સિવાય 25 તારીખનો મેપ જોઈ શકો છો, રેડ એલર્ટ મધ્ય ભારતની અંદર, રેડ એલર્ટ મધ્ય ભારતની અંદર રેડ એલર્ટ. એનો મતલબ એમ કે નર્મદા, તાપી, મહી નદી તેમજ મિત્રો સાબરમતી નદીઓની અંદર ભારે પૂર જોવા મળશે. 25 તારીખનો મેપ છે, જેની અંદર અહીંયા તમે જોઈશું ગુજરાતના કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ પણ છે. અતિ ભારે વરસાદનું સંકટ છે એ જોવા મળવાનું છે. બંગાળની ખાડીની અંદર સતત મિત્રો સિસ્ટમો બની રહી છે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદ સહિત મધ્ય ગુજરાત, મહેસાણા, પાટણ, સાબરકાંઠાની અંદર તેમજ મિત્રો અહીંયા પાટણના વિસ્તારો જોઈ શકો, બનાસકાંઠા, રાપરના વિસ્તારો જોઈ શકો છો. ભારેથી અતિ ભારે વરસાદનું સંકટ છે એ જોવા મળી રહ્યું છે, જે આગામી સમયની અંદર વધારે ડેન્જર બની શકે છે. હજુ મિત્રો આપણે વાત કરીએ કે 24 તારીખે જ એક સિસ્ટમ બની હતી અને અહીંયા જોઈ લો મિત્રો 26 તારીખે બંગાળની ખાડીની અંદર ફરી સિસ્ટમ બની ગયા. હવે મિત્રો બંગાળની ખાડીને આપણે બુળવા જવી જ પડશે, કારણ કે ઉપરા ઉપરી સિસ્ટમો છે એક પ્રકારનો લીલો દુષ્કાળનું સર્જન કરી શકે છે. આમ જોવા જઈએ તો ખાસ કરીને ઠંડીની અંદર ચોક્કસ રાહત મળી છે, પરંતુ જ્યાં જ્યાં વિસ્તારોની અંદર મિત્રો વાવેતર હજી કરવાનું બાકી છે એ વિસ્તારમાં વરાપની ખૂબ જ જરૂરી છે. આપણે વાવી દીધા પછી મિત્રો વરાપ નીકળવી જોઈએ, પરંતુ ગ્લોબલ વોર્મિંગને કારણે હાલ મિત્રો પ્રદૂષણ થવાને કારણે વધારે મિત્રો પર્યાવરણ બગડવાને કારણે જ્યાં પણ વરસાદ પડી રહ્યો છે, અતિ વરસાદ પડી રહ્યો છે, જેને લઈને ભારે નુકસાન પણ જોવા મળી રહ્યું છે. તો 27 તારીખની આસપાસ મિત્રો આ સિસ્ટમ વધારે મજબૂત બની અને આગળ વધશે. તો અહીંયા તમે જોઈ શકો તેની અસર સીધી જ મિત્રો ગુજરાતમાં 28, 29 તારીખની આસપાસ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો 29 તારીખે ફરી એક વખત ગુજરાતની અંદર આ સિસ્ટમ આવશે, જેને લઈને ગુજરાતની અંદર જોઈ શકો છો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ મિત્રો 30 તારીખની આસપાસ ફરી એક વખત સિસ્ટમ છે એ બનેલી અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતે સતત મિત્રો ઉપરા ઉપરી સિસ્ટમો બની રહી છે અને જેને લઈને ગુજરાતની અંદર વારાફરીએ 2-3 દિવસે મિત્રો રેડ એલર્ટનો સિમ્બોલ પણ મિત્રો ગુજરાત ઉપર તમે જોઈ શકો છો. વાવાઝોડા સાથે, મિની વાવાઝોડા સાથે હવે પછીનો મિત્રો રાઉન્ડ જોવા મળવાનો છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ છે સતત મિત્રો જોવા મળી રહ્યો છે. એટલે કે આવી રીતે મિત્રો સતત મિત્રો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બનવાને કારણે ગુજરાતની અંદર મિત્રો સતત વરસાદના રાઉન્ડ છે ચાલુ રહેશે અને ક્યારેક મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ તો ક્યારેક હળવો વરસાદ છે ગુજરાતની અંદર કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. આ બાજુ જોવા જઈએ તો પવનની ઝડપ પણ મિત્રો ક્યારેક ક્યારેક વધારે રહેવાની છે. સૌરાષ્ટ્રની અંદર જ્યારે જ્યારે વરસાદની આગાહી નથી ત્યારે ત્યારે મિત્રો ખાસ કરીને પવનની ઝડપ છે વધારે રહેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો, સિસ્ટમ બનવાને કારણે કાંઠા વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો પવનની ઝડપ છે એ જુલાઈ મહિનાથી મિત્રો વધારે રહેવાની છે. અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, જેને લઈને મિત્રો વરાપ મળશે, પરંતુ વહેલી સવારે ભારે વરસાદી ઝાપટાશી જોવા મળવાના છે. એટલે કે આ મહિનાના અંત સુધી હજી પણ વરસાદના રાઉન્ડ છે. પહેલી 29 તારીખથી અહીં તમે જોઈ શકો, 29 તારીખથી પવનની ઝડપ છે 50થી લઈને 60 કિલોમીટરની આસપાસ થઈ જશે. એટલે કે વાવાઝોડા સાથે આંધી અને તોફાન સાથે વરસાદ જોવા મળશે. વરસાદ મિત્રો આવવાનો છે, નહીં આવે એવું નહીં બને, પરંતુ ખાસ કરીને વહેલી સવારે વધારે વરસાદ પડશે, લાંબો સમય સુધી ટકશે નહીં, ઝાપટા સ્વરૂપે વરસાદ મળશે. બંગાળની ખાડીની અંદર સતત સિસ્ટમો બની રહેશે. આ સિસ્ટમો મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર વરસાદ લાવવાનું છે. જો કે સૂર્યનારાયણના દર્શન થાય તેવી હાલ કોઈ શક્યતા દેખાતી નથી, એટલે કે આકાશ ખુલ્લું થાય તેવી કોઈ શક્યતા દેખાતી નથી. એટલે કે વાતાવરણ છે એ મિત્રો ધુમ્મસમય જ રહેવાનું છે. ભારેથી અતિ ભારે વરસાદને લઈને હજુ પણ ગુજરાતમાં આગાહી છે, જેની અંદર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગો છે, આ વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.